બનાસકાંઠા જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા બનાસ બેંકની ૬૫મી વાર્ષિક સાધારણ સભા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ઓડિટોરિયમ હોલ ખાતે બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ચેરમેનશ્રીએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત બેંકના સભાસદો, ખેડૂતો અને સહકારી આગેવાનોનું બેંક વતી હાર્દિક સ્વાગત કર્યું હતું અને બેંકની નાણાકીય પરિસ્થિતિની જાણકારી આપતા જણાવ્યું હતું કે ગત વર્ષે બેંકની ડિપોઝિટમાં 22 કરોડનો વધારો થતાં 3402 કરોડ થઈ છે, તેમજ ધિરાણો 2495 કરોડ થયેલ છે. બેંકના ભંડોળો 454 કરોડ થયેલ છે. બેંકનો ચોખ્ખો નફો ગત વર્ષના 15 કરોડથી વધીને 21 કરોડ થયેલ છે. ગત વર્ષે બેંકની પ્રગતિમાં મોટા વધારો થયો, તેમાં કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે સહકાર વિકાસ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આપણા જિલ્લાને આપ્યો, તેના કારણે શક્ય બનેલ છે. આ યોજનાથી પશુપાલકોને 0 ટકાના વ્યાજે 50,000નું ક્રેડિટ કાર્ડ આપવાનું કાર્ય પણ શક્ય બન્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોની આવક વધારવા અને અનેક પગલાં લીધા છે, જેના થકી ગ્રામ્ય અર્થતંત્ર સુદૃઢ બને. તેમણે નરેન્દ્ર મોદીની નર્મદા યોજના ઝડપી પૂર્ણ કરવા કરેલ સંઘર્ષ, કિસાન સન્માન નિધિ, મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરાવેલ કૃષિ મહોત્સવ જેવા કાર્યોને યાદ કર્યા હતા. ચેરમેનશ્રીએ બનાસ બેંક પણ ખેડૂતોની સુખાકારી માટે હરહંમેશ પ્રયત્નશીલ રહેશે તેવી સંચાલક મંડળ વતી ખાતરી આપી હતી. બેંક દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી દ્વારા વધુ નફો કરનારી મંડળીઓ અને 100% વસૂલાત કરનાર મંડળીઓને પ્રમાણપત્ર અને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બેંકના વાઇસ ચેરમેન શ્રી પિરાજી ઠાકોરે આભાર વિધિ કરી હતી.